નમસ્કાર દોસ્તો, ફાર્મર ફેમિલી યુટ્યુબ ચેનલની અંદર હું આપનું સ્વાગત કરું છું. આજે વાત કરવી છે એરંડાના બિયારણ વિશે. મિત્રો, એરંડા અથવા તો દિવેલા તમે જે નામે ઓળખતા હોય, અત્યારે આણંદ કૃષિ યુનિવર્સિટી ખાતેથી એમની અરજીની શરૂઆત થઈ ગઈ છે. તો એરંડાની અરજી આણંદ કૃષિ યુનિવર્સિટીની વેબસાઇટ ઉપર રાખેલી છે, તો આપ આપના મોબાઈલ નંબરથી ઓટીપી મેળવી અને ત્યાંથી નવ નંબરના એરંડાનું બિયારણ ઉપરાંત બીજી જે જાતો છે એનું બિયારણ પણ તમે ત્યાંથી મેળવી શકો છો. તો આપ જો રસ ધરાવતા હોય તો આ મોકો ચૂકતા. બાવીસ તારીખથી લઈ પચીસ જુલાઈ સાંજે બાર વાગ્યા સુધી આ અરજી કરી શકાશે. અરજી કર્યા બાદ તો જ તમને બિયારણ મળશે, અધરવાઇઝ તમને આણંદ કૃષિ યુનિવર્સિટીનું બિયારણ મળશે નહીં. મિત્રો, બિયારણ આણંદ કૃષિ યુનિવર્સિટીનું છે, વિશ્વાસપાત્ર બિયારણ છે, ખૂબ સારું બિયારણ છે. તો જો આપ એરંડાનું વાવેતર કરવા માંગતા હોય તો બિયારણ અનુભવ સીડ્સનું જ ખરીદજો. તે એરંડાનું કઈ કઈ વેરાયટીઓ સારી છે તો એનું આ આપને વિડીયો છે એ આપણી યુટ્યુબ ચેનલની અંદર આપણે અપલોડ કરેલો છે, ત્યાંથી પણ તમે જોઈ શકશો. એટલે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું નહીં ભૂલતા, જેથી કરીને છે તમને એરંડાની બીજી વધારે.